હું આવું છું ઓરીથી. મેં ખાધા 18 લાડવા. હા, તરણેતર ગયો તો ના, હું 30 લાડવા ખાઈ ગયો. ના, પહેલો નંબર આવ્યો હતો. સારું લાગ્યું આમ તો.
कितने लड्डू खाए?
11।
कैसा लग रहा है आपको?
अच्छा लगा। नहीं, ये मेरा पहला टाइम ही है। खा तो सकती थी मैं, पर मैंने इनको जीतने दिया।
क्यों, ऐसा क्यों किया?
ऐसे ही।
मैं बिहार से बिलोंग करती हूँ। पिछले 20 साल से यहाँ रहती हूँ, लेकिन 15 साल से पार्टिसिपेट कर रही हूँ। 15 साल से फर्स्ट ही लाती हूँ लड्डू स्पर्धा में।
आज आपने कितने लड्डू खाए?
12। अच्छा लग रहा है, हर बार हम ही बनते हैं विजेता।
कितने साल से आप?
15 साल से खा रहे हैं, स्पर्धा में भाग 15 साल से ले रहे हैं। 15 साल से तोड़ ही रहे हैं हम ही रिकॉर्ड।
पहले कितने खाते?
22।
જે સ્પર્ધા અમારી સૌરાષ્ટ્રભર માટે ઓપન સ્પર્ધા જે યોજાઈ છે લાડુ જમણની, એ ભારતીય જનતા પાર્ટીના ગણપતિ મંગલ મહોત્સવમાં આજે વરસતા વરસાદની વચ્ચે દાદાના આશીર્વાદથી ખૂબ સરસ રીતે પાર પડેલી છે, જેમાં 18 લાડુ ખાઈ અને બળવંતભાઈ એ પ્રથમ ક્રમાંકે આવ્યા છે. દ્વિતીય ક્રમાંકે ગોવિંદભાઈ લુણાગરિયા એ 17 લાડુ ખાઈને આવ્યા છે. તૃતીય ક્રમાંકે માવજીભાઈ ઓળખિયા જે 12 લાડુ ખાઈને તૃતીય ક્રમાંકે આવ્યા છે. એમને હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું. એવી જ રીતે બહેનોમાં સાવિત્રીબેન જે 12 લાડુ ખાઈ અને પ્રથમ ક્રમાંકે આવ્યા છે. કોમલબેન યાદવ જે 11 લાડુ ખાઈ અને દ્વિતીય ક્રમાંકે આવ્યા છે અને ઉજીબેન પંડ્યા જે 9 લાડુ ખાઈને તૃતીય ક્રમાંકે આવ્યા છે. આ બધા સ્પર્ધકોને હું ખૂબ ખૂબ હૃદયપૂર્વક ભારતીય જનતા પાર્ટી વતી અભિનંદન આપું છું. વરસતા વરસાદની વચ્ચે અમારા ભાજપ પરિવારની ટીમે આ સ્પર્ધાને ખૂબ જ સફળ બનાવવામાં અનહદ મહેનત કરી અને બહારના વિભાગમાંથી અંદરના વિભાગમાં લાવી અને અમે આ સ્પર્ધાને સફળતાપૂર્વક યોજી શક્યા છીએ. એનો હું રાજીપો વ્યક્ત કરું છું.